હું છું Dhaval Divani અને ગામ દુજાપર. હું આ આંબામાં કોથળી ચડાવી રહ્યો છું. જેના આ કોથળી ચડાવવા માટેનું કારણ એક જ છે કે કેરી ઉપર ડંખ ન લાગે અને કેરી ચોખ્ખી રહે. અને જે આ કોથળી છે એનામાં કાર્બન પેપર આવે છે, આનાથી કેરીની સાઇન વધે અને દેખાવડે સારી થાય. અને આ જે કેરી છે જે સિમ્પલ રીતે રાખવામાં આવે એનાથી વધારે રહી શકે છે આ કેરી, અને ખાવામાં પણ એકદમ મજા આવે છે. ને આ કેરી તમને હું બીજા પાર્ટમાં વીડિયો બતાવીશ કે આ કેરીનું રિઝલ્ટ શું હોય, પાકે છે ત્યારે મંગાવી છે. એનો તમને જો ઓર્ડર આપવો હોય તો મહિના બે મહિના પહેલાં બીજા મહિનામાં એને ઓર્ડર આપવો પડે છે. અને હું એને છેલ્લે વિડીયોમાં તમને એનું કાર્ડ આપી દઈશ એ ભાઈનું, જેની પાસે મંગાવી છે. અને એડ્રેસ જોઈતું હોય તો ગઢશીશા માંડવી રોડ, ભગત ટાઇલ્સની બાજુમાં નારાયણી એગ્રોવાળા, એની પાસેથી આ મળે છે. અને મેં એની પાસેથી જ લીધી છે. હવે હું આ મારા જે 3 એકરમાં આંબા છે એનામાં કોથળી ચડાવી રહ્યો છું, બધામાં ચડાવું છું. રિઝલ્ટ હું તમને બીજા પાર્ટમાં પણ બતાવીશ આ કે કેવી રીતે શું શાઇનિંગ આવે છે અને કેરીનું શું રિઝલ્ટ છે. એના માટે હું આ કવર ચડાવી રહ્યો છું, બધે ચડાવું છું. આ આંબામાં જોઈ લો તમે, બીજા પણ આંબા બતાવો. હમણાં કેરીની શાઇનિંગ આ છે જે છે એ. અને પછી આમાં એકે ડંખ લાગેલો નથી. જ્યારે હું આ કેરીને કાઢીશ ને ત્યારે એ આવીને આવી અને કેસરી રંગની નીકળશે, જે આપણે ઓરેન્જ ગઈ એ ટાઈપની. બાકી આ કેરીનો જો તમે કોથળી ન ચડાવો તો એ આવી થઈ જાય છે. આ ના થાય એના માટે આ કોથળી ચડાવવામાં આવે છે અને ભાવ પણ સારો મળે આના લીધે. જ્યારે આપણે ક્વોલિટી સારી બને અને સારી ગુણવત્તાવાળી બને છે, એટલા માટે હું આ બધા આંબામાં કોથળીઓ ચડાવું છું. અને આ જે કોથળી છે એ 1-2 રૂપિયાની મળે છે અને એનામાં ફળમાખી કે કાંઈ છબવાનો ઇસ્યુ નથી હોતો કેરીમાં. અને આ કેરી એકદમ જોરદાર રીતે પાકે છે અને જ્યારે પાકે છે ત્યારે દાંડલામાંથી નીચે પડી જાય છે અને ખણી લેવામાં આવે છે. અહીં સમજવાનું કે આ પાકી ગઈ છે કેરી. આ કોથળી મેં એકવાર ગઈ સાલ પણ ચડાવી હતી, જે હમણાં 2025 ચાલુ છે, 24માં પણ ચડાવી હતી. અને એ કેરીનો તમને ફોટા મારી પાસે છે, હું એના અપલોડ કરીશ વિડીયોમાં સાથે. અને એનો રંગ જોજો કેરીનો કેવો આવે છે એ.